તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો હવારના વાગ્યા છે 6 અને આપણે પહોંચી ગયા શૈલેષભાઈ પાસે અને અત્યારે જવાનું છે ભોલેનાથ એટલે કે મહાદેવના મંદિરે. તો વ્લોગમાં બન્યા રહેજો. અને અમારા શૈલેષભાઈ આર્યા મોઢું બોઢું ધોઈને આવી ગયા.
જય માતાજી.
ઠંડી જેવી?
બહુ ફૂલ ઠંડી છે, ટાઈટ પડે.
ઠંડી ના કહેવાય, આ તો ગરમી કહેવાય.
એને લૂ કહેવાય.
તો હું તો બસ તમે વ્લોગમાં બન્યા રહો, તમને આજે મસ્ત વિડીયો બતાવવાના છીએ અને સપોર્ટ કરતા રહેજો અને અમારી હાથે બન્યા રહો વ્લોગમાં. મારે ભાઈ માવો લેવા ગયા હતા, માવો લઈને આવી ગયા. માવા બાવા બનાવશે જલ્દી, માવા બનાવો ફટાફટ. થોડી ફ્લેશ લાઇટ કરી. ઓહો હો હો હો,
આપણા વિષ્ણુભાઈનો માવો છે. આપણે ખાતા નથી, ખાલી બનાવીએ છીએ.
પરવીનભાઈ મોદી ખાતા નહીં એમ?
ખાલી બનાવીએ છીએ.
ઓહો, આ વિક્રમ ઠાકોરનો ભાઈ ડુપ્લિકેટ સુપરસ્ટાર.
સલેશ ઠાકર.
અહીંયા
હા ભાઈ,
આ બાજુ કાઢે અરે ખુલ્લું હોય. હા, તો બન્યું નહીં હોય તો
બની
ચાલુ હોય, ચાલુ કરી દીધું. વડલાવાળી આલુ પૂરી. હાલો, આલુ પૂરી આવી ગઈ. હવે શૈલેષભાઈ અમે બધા આલુ પૂરી ખાઈ લઈએ, પછી જવાનું મહાદેવના મંદિરે. તો વડલાવાળી આલુપુરી ખાવા આવજો અને બસ વ્લોગમાં બન્યા રહો, તમને બતાવીએ મહાદેવના મંદિરના લાઈવ દર્શન. મહાદેવના મંદિરનું લોકેશન મિની સિદ્ધનાથ, મિની સિદ્ધનાથ જ કહેવાય.
કાંતેશ.
કાંતેશ્વર મહાદેવ. હા, અમે
જય મહાદેવ.
જય ભોલેનાથ.
તો બસ અમે હવે દર્શન કરીને બહાર આવી ગયા. આ મહાદેવ કાંતારેશ્વર મહાદેવનું મંદિર બહુ મોટું છે, તો તમે આવજો દર્શન કરવા. જોઈ શકો બહારથી પબ્લિક બહુ આવે છે.
તળાવ છે.
આ તળાવ છે, અત્યારે પાણી નહીં. જુઓ તમે, આ બધી મૂર્તિ લાઈનમાં લગાડેલી છે. શૈલેષભાઈ જોવા આવ્યા. જુઓ જુઓ, અંદર પાણી નહીં.
અવતાર ઊંચા અવતાર. થોડુંક જતો.
હે, હવે જઈએ
કપિલ મુનિનો અવતાર, નરસિંહ અવતાર.
તો વ્લોગમાં બન્યા રહો. હવે પરવીનભાઈ માવો લઈને આવે, હવે માવો બાવો ખાઈ લઈએ. શૈલેષભાઈને રીલ બનાવવાની છે. રીલ બનાવીએ ને? કેટલી બનાવવાની?
બનાવવાની જ હોય ને બે ચાર.
2-4 ના હોય, એટલો બધો ટાઈમ નહીં આપણા પાસે. શું કેવું?
ફૂટા પાડવાના છે આપણે.
તારે ફોટા પાડવાના છે એમ
શેક નહીં.
હા,
તો અને રીલ બનાવવાની છે ને? આ કે 3-4 બનાવવાની?
આને કે એક કે નહીં બનાવવા મળે.
હા હા, ઘાયલ આશિક છે, લગન છે તોય.
તોય તોય તોય
આ અમારા શૈલેષભાઈ મોદી છે કે નહીં?
યસ.
માવા બાવા ખાઈ લઈએ, રીલ બનાવી દઈએ. તો બસ મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો થાય છે અને બસ સપોર્ટ કરતા રહેજો, વિડીયો પૂરો જોજો અને મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.